જય બાબારી મિત્રો, આજે પૂનમ છે. પૂનમના દિવસે અમે પ્રોગ્રામ કર્યો છે. રામદેવપીર મહારાજના મંદિરનું આયોજન કર્યું છે અને એના માટે અહીંયા સફાઈ કરવાનું ચાલુ કર્યું છે. આપણા વિડીયોમાં બનાવે છે, તમને બતાવે હું બધું સફાઈ કેવી ચાલે છે. જો
રામાપીરનું કામ ચાલુ કરવામાં આવે છે. ખાડાને રામાપીરનું મંદિર બનાવવાનું છે અને અમારા સેવકો બધા તૈયાર છે. બધા સેવકોને બતાવો ભાઈ, સેવાના માણસો કેટલા આયા છે.
જો બધા સેવકો છે. જો મહારાજ છે, વિષ્ણુભાઈ.
જય માતાજી.
જો બધું સરખું કરવાનું ચાલુ કર્યું છે. જેસીબી લાવી દીધી છે. જો પેલી બાજુ બધા ત્યાંથી આ બધું સાફ કરવાનું છે આપણે.
રામ રામ.
જો મિત્રો, આ બધું સફાઈનું કામ ચાલે છે.
જય
બોલો, બાબુલાલ મુહૂર્ત કરી છે, જોઈ લો.
જય રણુજાના રાજા.
<laughs>
ખરું મારજે માર્યો ખરું. અરે સપન કહેવાય. તો બરાબર ડાયરેક્ટ આવી હો.
જલ્દી તો બા વાંધો નહીં, મુહૂર્ત કરી દીધું છે. જો બધું કામ ચાલુ થઈ ગયું છે આપણે. દિલીપ પટેલ.
હા, મુહૂર્તમાં બને છે.
ધરતીકંપ મળી છે ભાઈ.
હવે એક ઝાડનો દળિયું કાઢી નાખ્યું છે મિત્રો જેસીબી વાળાએ. નરેન્દ્ર આપણે અહીંયા રામદેવપીર મહારાજનું મંદિરનું આયોજન કરવાનું છે. આ બધું સાફ કરવાનું છે અહીંયા. તમે જુઓ, દરેક વસ્તુ સાફ કરી નાખવાનું છે આપણે. આ બધું સાફ કરવાનું છે. જેસીબી આટલું આખું સાફ કર્યું છે, બધું કમ્પ્લીટ કરવાનું. જેમ જેમ સાફ થશે એ હું તમને બતાવતો રહે મિત્રો. વિડીયોમાં બના રહેજો અને આ બધું કમ્પ્લીટ થઈ જશે એટલે બતાવે તમને. વિડીયોમાં બના રહેજો. હા મિત્રો, આપણે રામાપીરના મંદિરે પાણી પીવા માટે આવ્યા હતા, પાછા જઈએ છે ગો. બાગોમાં હરખું કરવાનું કામ ચાલુ થઈ ગયું હવે બધું. તમે જો, જો આ રીતનું કામ કર્યું હતું. હજુ આ બધું કરવાનું હતું હજુ આપણે.
આપણે અંદર જઈએ છીએ જેસીબી જોડે. જેસીબી હરખું કરે બધું. નવા એક તાર થયું છે બધું. તો જેસીબી બધું માથા છે. મિત્રો, આ ચોકન સાફ કરી દીધું છે. અહીંયા બધું હરખું કરી નાખ્યું છે. હવે રાગી રાગી અહીંયા ખાડો પૂરવાનું કામ ચાલુ છે. તમે જો, તમને બતાવું, આ ખાડો બધો હરખો કરવાનો છે પૂરીને.
જઈને આવો મોડા આવડો દેખાય અંદર પાવડા. ખાલી હોળા ચા પાવામાં આવે એટલે આખો આખો થઈ જાય.
હા, બધી બાજુ માણસો ઉભા રહ્યા છે. બધું કામ ચાલુ થઈ ગયું છે. આપણે પણ ઊભા થઈ ગયા છીએ. જો, જો મિત્રો, રામદેવપીર મહારાજની સફાઈ થતી હતી અને બગલું આવી ગયું હાથમાં ભગતના.
બગલું આવી.
જો સફાઈ કામમાં બગલું આવી ગયું છે.
હાથમાં પકડ્યું છે મહારાજે.
બધા આશીર્વાદ.
મહારાજે હાથમાં પકડી પાડ્યો. બાબુલાલ એમનો વિડીયો ઉતારી છે. જો
જય રામાપીર.
જો આટલું સફાઈનું કામ ચાલુ થઈ ગયું છે.
રામાપીરના ભગતને બગલો મળ્યો છે.
આ જો બારોટજી દોતી લઈને ઉપડ્યા થોડું કટિંગ કરવા માટે.
રામાપીરના કામ માટે કામ ચાલતું હતું, બગલો મળ્યો છે ભગતને, રામાપીરના ભગતને.
જો આ બધી સફાઈ થઈ ગઈ છે.
કુદરતી જેવા મળી ગયો એટલે.
હમ. હમ.
મિત્રો, આપણા વિડીયો ગમ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને વધારે વધારે શેર કરજો એટલે દરેક માણસને ખબર પડે તો આ જગ્યાએ રામદેવપીર મહારાજનું મંદિર બનાવવાનું કામ ચાલુ કર્યું છે અને એક ધર્મની ધજા ફરકાવવાની છે.
બગલો મદદમાં આવેલો છે.
આપણા જગ્યા ઉપર ભગવો લહેરાવાનો છે.
બગલા તારી બોલી મન મીઠી મીઠી.
એટલા માટે દરેક મિત્રને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય બાબારી.